ખેડૂત મિત્રો, ઘર બેઠા આ સીરીઝ બોર્ડ કેવી રીતના બનાવવું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેં બતાવેલી છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને આ સીરીઝ બોર્ડ ઘર બેઠા અને આના ઉપયોગ શું આપે આવે છે ઘર બેઠા એ આ બધું જ મેં આ વિડીયોમાં બતાવેલું છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને આ સીરીઝ બોર્ડ બનાવવામાં કોઈ તકલીફ ના પડે અને ઘર બેઠા તમે આ સીરીઝ બોર્ડ બનાવી શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હું ખેડૂતો માટે ઘણા બધા એવા વિડીયો બનાવતો હોઉં છે, ઘર બેઠા તમે ઝટકા મશીન કેવી રીતના બનાવી શકો, ઝટકા મશીનનો અર્થિંગ કેવી રીતના નાખવો, એવી રીતના હું ઘણા બધા વિડીયો મારી ચેનલ ઉપર મૂકતો હોઉં છું. તો તમે હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. તો આજે આપણે બનાવવાના છીએ સીરીઝ બોર્ડ કે ખેડૂત મિત્રો, તમારે પંપનું ચાર્જર છે કે ઝટકા મશીનનું ચાર્જર છે કે ઘરે કોઈ ફેન છે એ રિપેરિંગ કરવો હોય ઘર બેઠા કે એને કેવી રીતના ચેક કરવો, અથવા એલઈડી બલ્બ છે ઘર બેઠા કેવી રીતના આપણે રિપેરિંગ કરવો, એને ચેક કેવી રીતના કરવો, તો એ આપણે એક સિરીઝ બોર્ડની જરૂર હોય છે. તો એ સીરીઝ બોર્ડ ઘર બેઠા માત્ર ત્રીસ રૂપિયામાં તમે કેવી રીતના બનાવી શકો એ આ વિડીયોમાં હું બતાવવાનો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને આ સીરીઝ બોર્ડ ઘર બેઠા કેવી રીતના બનાવવું એની સંપૂર્ણ માહિતી મળી રહે. તો વિડીયો પૂરો જોવો. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે સીરીઝ બોર્ડ બનાવવા માટે શું શું વસ્તુની જરૂર પડવાની છે. તો એક સો વોલ્ટનો બલ્બ, એક હોલ્ડર, એક ફિમેલ પિન અને બે મેલ પિન, આટલી વસ્તુની આપણે જરૂર પડવાની છે. અને વાયર જોઈએ, આપણે આ કનેક્શન કરવા માટે વાયરની જરૂર પડવાની છે. તો ચાલો આપણે સીરીઝ બોર્ડ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે ત્રણ ટુકડા વાયરના એક સરખા લઈ લીધેલા છે. પછી સૌપ્રથમ આપણે હોલ્ડરની અંદર કનેક્શન કરવાનું છે. વ્યવસ્થિત રીતે વાયર કાઢી બંને આ વાયર આપણે હોલ્ડરમાં આપી દેવાના છે. આ સીરીઝ બોર્ડ બનાવવાનું વાયરિંગ બહુ જ ઈઝી છે, તો તમે એકવાર જોશો તો પણ તમને આવડી જશે.
પછી આપણે હોલ્ડરને ફિટ કરી દેવાનું છે. બે શેડા આપણે હોલ્ડરમાં આપવાના છે. પછી આપણી જે ટુ પિન છે એમાં આપણે વાયરિંગ કરીએ. જે આપણે હોલ્ડરમાં કનેક્શન આપેલું છે એમાંથી એક શેડો લઈ એને વ્યવસ્થિત રીતે વાયરિંગ કાઢી અને આપણે ટુ પિનમાં આપીશું. પછી જે આપણો વધારાનો એક વાયર હતો, જે આપણે ત્રણ કટકા લીધા હતા વાયરમાં, એમાં એક કટકો લઈ અને આપણે ટુ પિનમાં ફિટ કરીશું. જોઈ શકો છો મિત્રો, આપણે બંને ટુ પિન આપણે વ્યવસ્થિત રીતે ફિટ કરી દીધી છે. તો હવે આપણે એને પિનમાં ફિટ કરી દઈશું. આ ઇઝી વાયરિંગ છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને વાયરિંગ કરવામાં કે સિરીઝ બોર્ડ બનાવવામાં કોઈ તકલીફ ના પડે. જોઈ શકો છો મિત્રો, આપણે હોલ્ડર અને ટુ પિન બંને ફિટ કરી દો. હવે જે આ બે શેડા વધ્યા છે એમાં આપણે ફિમેલ ટુ પિન ફિટ કરવાની છે.
બંને પિન આપણે વ્યવસ્થિત ફિટ કરી અને આપણે પિનની અંદર ફિટ કરી દઈશું. જોઈ શકો છો મિત્રો, આપણું સિરીઝ સિરીઝ આપણું જે બનાવવાની હતી, આપણે સિરીઝ બોર્ડ જે બનીને તૈયાર કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો આપણે આને ચેક કરીએ. ચેક કરતા પહેલા આપણે એને ચેક કરવા માટે એક આપણે વાયર બનાવી દઈશું, જે આપણે એક ટુ પિનમાં બે વાયર જોડીને આપણે સિરીઝ ચેક કરવા માટે બનાવી લઈશું. આપણે બે વાયરના ટુકડા અલગ અલગ લઈ લીધા છે, આપણે એક પિનમાં ફિટ કરી દઈશું.
બંને છેડાને વ્યવસ્થિત રીતે આપણે પિનમાં ફિટ કરી દઈશું. સિરીઝ જે આપણે ચેક કરવા માટે છે એ બંને છેડાને આપણે વ્યવસ્થિત રીતે કાઢી લઈશું. જોઈ શકો છો મિત્રો, આપણું સિરીઝ બોર્ડ પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે એમાં સો વોલ્ટનો બલ્બ લગાવી દઈશું. આમાં સો વોલ્ટનો બલ્બ પણ તમે ઉપયોગ કરી શકો છો અને બસો વોલ્ટનો બલ્બ પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો આપણે સિરીઝ બોર્ડ આપણું ચેક કરીએ. જે આપણી પિન જે મેલ છે એ આપણે બોર્ડમાં દેવાની છે અને આ સિરીઝનો વાયર છે આપણે ફિમેલ પિનમાં દઈ દઈએ. આપણે વ્યવસ્થિત રીતે ફિમેલ પિન દઈ દીધી છે. તો આપણે મેલ પિન જે છે એ આપણે બોર્ડમાં દઈશું, આપણી જે ટુ પિન છે એ. જોઈ શકો છો મિત્રો, આપણું સિરીઝ બોર્ડ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. આમાં આપણે કોઈ ઘરનો વાયર ખરાબ થયો હોય એ અથવા આપણો જે પંપનું ચાર્જર છે આની ઉપર ચલાવીએ, જો લોડિંગ કોઈ આવે તો એ લેમ્પ આપણો લઈ લે છે અને પંપનું ચાર્જર બળવા દેતો નથી. પછી મોબાઈલનું ચાર્જર પણ તમે આમાં ઉપયોગ કરી શકો, ઝટકા મશીનનું ચાર્જર પણ ઉપયોગ કરી શકો, ઘર બેઠા એલઈડી બલ્બ પણ તમે રિપેરિંગ કરી શકો. ફેન પંખો જે આપણો બળી ગયો હોય તો એ કઈ કોઇલ, અંદરની કોઇલ બળેલી છે, બહારની કોઇલ બળેલી છે કે પંખામાં શોર્ટ આવે છે તો એ પણ આપણે ચેક કરીએ. કોઈ પણ અન્ય વસ્તુમાં જો શોર્ટ ઘરે આવતો હોય તો એની પિનમાં દઈ અને બોડી આપણે જોડે અડાડી અને એમાં શોર્ટ આવે છે કે નથી આવતો કે ખાલી જમીન અર્થિંગ જ આવે છે એ પણ આપણે ચેક કરીએ કે છે આમાં. તો આ એ ઘર માટે એક ઉપયોગી વસ્તુ છે જે ઘરે હર ઘર હોવું જ જોઈએ સિરીઝ બોર્ડ, અને આ સિરીઝ બોર્ડની માહિતી પણ હોવી જ જોઈએ. ખેડૂત મિત્રો, આ સિરીઝ બોર્ડ દ્વારા પંખો, એલઈડી લેમ્પ કે વાયર તમે ઘર બેઠા કેવી રીતના ચેક કરી શકો એનો વીડિયો હું બીજો બનાવીશ. તો એ વીડિયો તમે જોઈ અને તમે જોઈ શકો, શીખી શકો છો કે પંખો, એલઈડી લેમ્પ અને વાયર આપણે ઘર બેઠા કેવી રીતના ચેક કરવો. તો નેક્સ્ટ વીડિયો આવશે મારી ચેનલ ઉપર, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર પૂરો વીડિયો જોવા માટે.